હાલો મિત્રો, કેમ છો? મજામાં જશો? સ્વાગત છે તમારું મારા નવા નવા વિડીયોમાં. અને આજે આપણે કામ શું છે ખબર છે? કંઈ કામ તો છે નહીં, બરાબર. ભેંસનું કામ હતું, ભેંસનું ભૂકો નાખવાનો હતો, ભૂકો નાખી દીધો છે. અને બાકી જોઈ લઈએ, ઓયણી નવી લીધી છે, કાલે આવી છે ઓયણી. અને હવે પાવરા ભરવાનું છે, બરાબર. અરે પાવરા ભરવાનું છે બાકી. અને અત્યારે ભરી ગઈ છે મોટર, તો મોટરને બહાર કાઢવે છે બોરમાંથી. પહેલાં તમે ઓયણી જોઈ લ્યો, ઓયણી છે નવી, સિંગલ ઓફર છે, ડબલ ઓફર વાળી નથી, બરાબર. ધરતી એગ્રો. ઓહો, આ તો ખાલી થઈ ગયો. અમે બાજુમાં હતું, એમાં હતા ચકેડા. આ ચકેડા જોઈ લઈએ, આ ચકેડા હતા એમાં. બાકી એમાં પડ્યા છે દાંડમાં. આ વિષય મિત્રો એની, બરાબર. આ વાંચી લ્યો તમે, શું લખેલું છે મને વાંચતો તમે જ વાંચી લેજો ને, હું લખેલ જે લખેલું હોય, બાકી તમને ખબર જ હશે. જોઈ લ્યો, એમાં વિપુલ ટ્રેક્ટર લઈ ગયો છે ને હવે કાઢવાની છે મોટર. તો ચાલો મિત્રો, મોટર કાઢી લઈએ, પછી તમને મળીએ. પછી મારે નાવાનું છે, કેમ કે બપોરના મોટર ચાલુ કર્યું, મોટર ચાલુ થતી નહોતી, કેમ કે અંદર કેબલ ભરી ગયો હતો, એટલા માટે મોટર ચાલુ થતી નહોતી. તો ચાલો મિત્રો, મોટર કાઢી લઈએ, બરાબર. પછી વાટી વાટવાનું છે, બીજું બધું ઘણું બધું કામ છે. મિત્રો જોઈ શકો છો તમે, કેબલ કેબલ ભરી ગયો છે આ રહ્યો છે. આ હે ને અંદર સાંથો ભરી ગયો તો આવી રીતે. ઓ જોઈ લ્યો કેવી રીતે ભર્યો કેબલ, ભડાકા જ થઈ ગયા એવું લાગે.
ભડાકા થાય ને છેડો નાખ્યા નાખ્યો ને ઉપર બદલાવ બદલાવ ને છેડા પછી ભડાકા ના થાય ને
જોતા
એ ખબર ના પડે એવડો નીકળે.
બાકી મિત્રો મોટર રાખીને કાઢવી પડશે, કેમ કે કેબલ ભરીને હેઠો પડી ગયો અંદર. ટ્રેક્ટર લઈ આવે છે,
નલભાઈ નો તરીકે બૈરો હા દે
તર્યું છે, હા તર્યું જ આવી ગયું, જોઈ લ્યો. તો ચાલો મિત્રો, મોટર કાઢી લઈ, પછી તમને આગળ મળીએ. વગર નહીં
તને કાઢવો પડી વાત.
આવી કે મિત્રો એ કે કેબલ
તો મિત્રો તમે વિચાર કરતા હશો કે મોટર કેબલ વિનાની મોટર કઈ રીતે નીકળે છે, પણ કેબલ તો પહેલાં જ બહાર નીકળી ગયો છે, જોઈ લો તમે.
કેબલ વિના ની ગમે એમ નીકળે. આપણે ટ્રેક્ટર બાંધીને કાઢી કે હાથથી ખેંચીને કાઢી. અરે જવા દ્યો તમે, જવા દ્યો તમે, કાં ઉભા છો ગમે તે વાતો કરી. એકચ્યુઅલીમાં એ તો પાછી અમને ખબર નહીં પડે.
તો ફાઇનલી મિત્રો મોટર નીકળી રહી છે કેબલ વિનાની. કેબલ તો પ્રથમ નીકળી ગયો, કેબલ બહાર નીકળી ગયો ને મોટર કાઢી પહેલાં કેબલ કાઢી પછી મોટર કાઢી.
કેબલ આવી એવડો સિસ્ટમ ઉઠી આવી નંબર પર કાઢો.
હમ
અરે તારે મને
જોઈ લે નહીં. હાલો
પાણી આવી ગયું તો લાઈટ ના કરો ને. ના ના, એ નક્કી ના હોય કે કેસ બહુ બહુ જૂનો થયો ને ગયો ભાઈ. અહીંયા અહીંયા
તો મિત્રો મોટર બારી કાઢી લીધી છે ને કેબલ ભરી ગયો છે, જોઈ લ્યો.
મિત્રો, મોટર ની પથારી ફેરવી નાખી મિત્રો.
અહીંથી ભરી ગયો છે, અહીંથી ભરી ગયો, જોઈ લ્યો.
મોટર ની પથારી ફેરવી નાખી, હજી કે બારી ગઈ હતી. એટલે આકડિયા ના બદલાયો હોત તો કંઈક હાજી રહે ને.
ચાલુ ના થાય બે ત્રણ વાર આકડીએ બદલાયો.
ના તો મારી તો રાત ને ખોટા બાના બાના બરોબર લઈ આવ્યા. અને ભરી જાવ દવાખાને, દવાખાને ભરી જાવી જો હે, કોમામાં વહી ગઈ હે. હા,
ડૂચ્યો ના જારી નાખી દઈએ તો.
અને વયો.
ફાઇનલી મિત્રો અત્યારે આપણે મોટર બારી કાઢી લીધી છે, જોઈ શકો છો, જોઈ લ્યો તમે. આથી સેટ અહીં સુધી પૂગી છે અને એનો ખાંધો ભરી ગયો અંદરનો, હવે તમને દેખાડો એવી રીતે ભરી ગયો. તો અત્યારે એને લઈ જવી જશે દવાખાને પોતાના. તો ચાલો મિત્રો હવે આગળનો વિડીયો કન્ટિન્યુ કરીએ. મારે વાટી વાટવાનું છે, બાવરા ભરવાના છે, એવું કામ છે બરાબર. અને કુંડી પર ભરે નહીં પાણીની, તો બીજી મોટર ચાલુ કરી પેલી ટ્રેક્ટર લઈને જવા દઈએ આપણે ઘરે. હવે તો મિત્રો પાણીનું છે ને પાણી ભરવાનું નળી ફેરવી નાખી છે, કેમ કે બીજી જગ્યાએથી આવશે એવું પાણી. જલિયામાંથી ઓલી બાજુ આવશે, લાડુ પપ્પાના બોરમાંથી, મારા પપ્પાના બોરમાંથી આવશે. બાકી પાવરા ભરવાના હતા, પાવરા બધા ભરાઈ ગયા છે, બાકી છે, બાકી બધા ભરાઈ ગયા છે. અને હવે મારે જવાનું છે વાટી વાટવા માટે. જો દાંતરડું લઈ લીધું છે, તો ચાલો વાટી વાટતો આવું, પછી આગળ તમને મળીએ. ઓકે. અને કુંડીમાં પાણી હાવ થઈ રહ્યું છે, ખાલી થઈ ગઈ થઈ ગઈ છે કુંડી, મોટર ભરી ગઈ છે. તો ચાલો મિત્રો વાટી વાટતો હું, પછી તમને આગળ મળીએ. ઓકે. ફાઇનલી મિત્રો આપણે ના ફાઇનલી મિત્રો વાટી વાટવાનું તો વાટી વટાઈ ગઈ છે. દુકાન ભારી લેવાની તો દુકાન ભારી પણ લેવાઈ ગઈ છે. અને હવે કરવાની છે વાસિંદા. તો ચાલો વાસિંદા કરી લો, પછી આગળ તમને મળીએ. બરાબર. વાસિંદા છે નહીં છે એટલા જ છે. કે જોઈ લો ભેહું પાવાની હજી બાકી છે, કેમ કે કુંડીમાં પાણી થઈ રહ્યું હોય ને લાઇટ છે નહીં, લાઇટ વહી ગઈ છે. એક મોટર ભરી ગઈ, લાઇટ વહી ગઈ. તો ચાલો મિત્રો વાસિંદા કરી લો, પછી આગળ તમને મળીએ. ઓકે. તો ફાઇનલી મિત્રો વાસિંદા થઈ ગયા છે, બધું કામ થઈ ગયું છે ને હવે આપણે નાહવાનું છે, પણ લાઇટ છે નહીં. કુંડી ટાંકા ભરાય પછી નવાય, બરાબર. જે ટાંકામાં નળો વારી દીધો છે અને કુંડી ભરવાની છે, આ ટાંકો ભરવાનો છે જો અહીં. બાકી ઓલા બે ભરતો પણ એમાં પાણી મીઠું છે, બરાબર. તો મિત્રો હવે વાસા વાસિંદા કરી લીધા છે ને હવે ભેંસ દોવાની બાકી છે, બરાબર. તો ભેંસો દોઈ પછી તમને મળીએ. ઓકે. તો ફાઇનલી મિત્રો ભેંસ દોવાઈ ગયું છે, ભેંસનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે મારે જવાનું છે દૂધ દેવા માટે. તો ચાલો દૂધ દૂધ દેતો આવું અને ગાય દોવાની બાકી છે. તો જો ઘરનું લોહી લઈ લીધું છે ને ગાય દોવાની બાકી છે. તો મિત્રો હું દૂધ દેતો આવું અને આજનો વિડીયો આવી જાય. આજનો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી જરૂર કરી દેજો. તો ચાલો કાલે મળીએ, કાલે નવા બ્લોગમાં નવા વિડીયોમાં. ઓકે.